પંચોતેર ટકા બ્યાસી ટકાએ કોમર્સ ફેકલ્ટીમાં બ્યાસી ટકાએ પાંત્રીસ પાંત્રીસ ટકાએ આપણે એડમિશન અપાવતા હતા Vadodara ના તમામ સ્ટુડન્ટને. આજે બ્યાસી ટકા હજુ છે, તમામ કોર્પોરેટરોને ફોન આવતા છે કે તમે એડમિશન અપાવો. ત્યારે અમને દુઃખ થાય કે Vadodara શહેરની અમારી યુનિવર્સિટીમાં અમારા વિસ્તારના આપણા Vadodara શહેરના નાગરિકોના બાળકોને એડમિશન ના મળે.
તો જે રીતે આ મીટિંગમાં હોબાળો થઈ રહ્યો છે તે જોતા થોડાક સમય માટે તો લાગે જ નહીં કે આ ભાજપની મીટિંગ ચાલી રહી છે. ત્યારે આ શું, ભાજપની મીટિંગમાં ભાજપ કોર્પોરેટર ખુલ્લેઆમ ભાજપ પર આક્ષેપો લગાવી રહ્યા છે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો હવે ભાજપના જ કાઉન્સિલરો ભાજપ ઉપર આક્રમક મૂડમાં દેખાઈ રહ્યા છે, જેમાં ભાજપના કાઉન્સિલર આશીષ જોશીએ ભાજપ પર પ્રહારો કરતા અને કહ્યું કે તમે શહેરને વેચવા કાઢ્યો છે. Vadodara ભાજપમાં આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. ત્યારે ભાજપની મીટિંગના એ દ્રશ્યો પર નજર કરીએ જ્યાં શાક માર્કેટ જેવી સ્થિતિ સર્જાઈ છે.
માન્ય માન્ય ઘનશ્યામભાઈએ જ ગઈ સભામાં એવું બોલ્યા છે કે ત્રણ વર્ષમાં ઉડીને આંખે વળગે એવું કશું નથી, એટલે હું એમની વાતને જ વાચા આપી રહ્યો છું કે કંઈક આંખે વળગે એવું પાંચ વર્ષમાં અહીંથી જતા જતા આપણને લાગે કે આપણે આ શહેરના તે કશું કરીને નીકળ્યા. નહીં તો યાદ તો એ જ રહેવાનું છે કે બોટકાંડ થયું ત્યારે કોણ હતા, ચેરમેન કોણ હતા, મેયર કોણ હતા, કોર્પોરેટર કોણ હતા, સ્કૂલો કોની હતી. એટલે હું આપને વિનંતી કરું છું કે હવે હદ થઈ છે, બધા જ જોઈ રહ્યા છે, ક્યાંક એડમિશન માટે ફાંફા, ક્યાંક પાણી માટે ફાંફા, બધી જ જગ્યાએ કહીએ તો કે ડ્રેનેજ ભરેલી છે, ખાડા, ગંદુ પાણી, ઢાંકણા નથી, ઢાંકણાનો ઇજારો નથી, પિંજરા નથી, કશું.
રાખજો કે ભાઈ અમને બી બોલાવે. બીજી મારી એક માંગણી છે કે સોમા તળાવ પાસે ગણપતિ વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવેલું હતું, એ કૃત્રિમ તળાવ તમે બંધ કરી દેવામાં આવ્યું છે. હવે એ કૃત્રિમ તળાવ તમે અત્યારે મારા મકરપુરા ગામની અંદર આપણું ડેવલપિંગ ચાલી રહ્યું છે, સ્મશાનનું, અરે તળાવનું બ્યુટિફિકેશનનું કામ ચાલુ છે. તો મારી એવી માંગ છે કે આમાં એ તળાવમાં બહુ પાણી રહેતું નથી, તો કૃત્રિમ તળાવ ત્યાં કાયમી ધોરણે વિકસાવીએ.
પાંત્રીસ પાંત્રીસ ટકા આપણે એડમિશન અપાવતા હતા Vadodara ના તમામ સ્ટુડન્ટને. આજે બ્યાસી ટકા હજુ છે, તમામ કોર્પોરેટરોને ફોન આવતા છે કે તમે એડમિશન અપાવો. ત્યારે અમને દુઃખ થાય કે Vadodara શહેરની અમારી યુનિવર્સિટીમાં અમારા વિસ્તારના આપણા Vadodara શહેરના નાગરિકોના બાળકોને એડમિશન ના મળે.
તો આ વિશે વધુ ખુલાસો કરતા ભાજપ કોર્પોરેટર આશીષ જોશીએ શું કહ્યું તે પણ જોઈએ.
આજે મેં Vadodara શહેરના સ્થાનિક લોકોની લાગણી, જે સ્થાનિક લોકો છે એને ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે એ બાબત પર ધ્યાન દોર્યું છે.
આપ જોઈ શકો છો કે યુનિવર્સિટીમાં બાળકો એડમિશન માટે આંદોલન કરી રહ્યા છે. આ Vadodara શહેરમાં પાછલા દિવસોમાં જુનિયર ક્લાર્કની પાંચસો ને બાવન ભરતીઓ કરવામાં આવી છે. એમાં પણ ક્યાંક ને ક્યાંક સ્થાનિકો ખૂબ જ ઓછી સંખ્યામાં છે. ત્યારે એવી પણ મેં રજૂઆત કરી છે કે હવે પછીની જે ભરતી થાય અને ભરતી પ્રક્રિયાની જે પરીક્ષા લેવામાં આવે એમાં સ્થાનિકોનું ડોમિસાઇલ સર્ટિફિકેટ રજૂ કરતા તેઓને રાજ્ય સરકાર દસ માર્કની ગ્રેસ આપે તો સ્થાનિક ઉમેદવારોને વધુ સરળતા રહેશે અને શહેરમાં જે જન્મેલો છે એ શહેરમાં નોકરી કરશે તો એને ભૌગોલિક પરિસ્થિતિનો અંદાજ રહેશે, શહેરના વિકાસમાં બી એ કામ ઉપયોગી થશે. યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓનો જે વિષય છે, વર્ષોથી યુનિવર્સિટીમાં લોકો ભણીને ખૂબ સારો બુદ્ધિજીવી વર્ગ આજે Vadodara શહેરને સેવા આપી રહ્યો છે અને એમાંના આજે મેં કેટલાક બુદ્ધિજીવી વર્ગને પણ આંદોલનમાં જોયા ત્યારે ખરેખર દુઃખ થાય કે આ સર સયાજીરાવની નગરીને સયાજીરાવનો આત્મા પણ અત્યારે એવું વિચારતો હશે કે મારી બનાવેલી આ યુનિવર્સિટી મારા વાલા Vadodara ને, મારા વાલા Vadodara વાસીઓને આજે એડમિશન જો ન મળતું હોય તો એ ખૂબ જ ગંભીર બાબત છે. એ બાબતનું આજે મેં ધ્યાન દોર્યું છે.
શહેર વેચવા કાઢ્યું છે એને ખુશો તમે લીધો છે.
આપ જોઈ શકો છો કે યુનિવર્સિટી હોય, આજવા ગાર્ડન અતાપી હોય, લેક ઝોન હોય, જનમહેલ હોય કે એફોર્ડેબલ હાઉસિંગની સ્કીમો હોય, બધી જ જગ્યાએ પીપીપી મોડલના નામે જે પ્રકારે જે પ્રકારે આપ જોઈ શકો છો કે મારા વોર્ડમાં પણ બે હજાર સત્તરમાં આપેલી સ્કીમ અઢાર મહિનામાં પૂર્ણ કરવાની હતી, આજે ચોવીસમાં પણ અડધી અધૂરી પડી રહી છે. પીપીપી મોડલના નામે આપ જોઈ શકો છો કે હરણી લેક ઝોનનું શું થયું. એટલે હું એવું માનું છું કે આ શહેરને ખરેખર કડકાઈથી પગલાં ભરી અધિકારીઓ પર કડકાઈથી પગલાં ભરીને જ્યારે દરખાસ્તો આવતી હોય અને એવા પ્રકારની દરખાસ્તો જેમાં શહેરના નાગરિકોને ઓછો ફાયદો થતો હોય એવી મંજૂર જ ના કરવી જોઈએ અને લાવી જ ના જોઈએ. જ્યારે એ અધિકારીઓ શહેરના નાગરિકોના પૈસાથી એમના પગાર ચૂકવાય છે ત્યારે એમની જવાબદારી છે કે આ શહેરના નાગરિકોને સારી સુવિધા મળે, નહીં કે કોઈ કોન્ટ્રાક્ટરોને સારી સુવિધા મળે.
સભામાં તમને યોગ્ય જવાબ મળ્યો છે કે કેમ?
સભામાં રજૂઆત કાયમ કરતા આવ્યા છીએ. મારી કાયમ પ્રજાહિતની રજૂઆત હોય છે. યોગ્ય જવાબ આજે નહીં તો કાલે મળશે, નહીં તો મને ચોક્કસ ખબર છે કે આ શહેરના નાગરિકો યોગ્ય જવાબ આપશે.
તો આ રીતે ભાજપમાં વિખવાદ જોતા એક જ પ્રશ્ન થાય છે કે Vadodara ભાજપમાં વિવાદ ક્યારે અટકશે? તો આ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.